રાજકોટમાં છેલ્લા ચાર દિવસથી વરસાદે એવો હાહાકાર મચાવ્યો છે કે લોકોનું જીવવું છે તે મુશ્કેલ થઈ ગયું છે. આપને આ દ્રશ્ય જે બતાવી રહ્યા છીએ, જંગલેશ્વર વિસ્તારમાં આવેલી એક શાળાના દ્રશ્ય છે કે છસો જેટલા લોકોને અત્યારે રેસ્ક્યુ કરીને છે તે રાખવામાં આવે છે. જંગલેશ્વરની આવી બે થી ત્રણ શાળાઓમાં લોકોને છે તે રાખવામાં આવે છે અને લોકો પોતાના સૌથી વધુ લોકો છે થઈને અહીંયા જંગલેશ્વર વિસ્તારની શાળા છે ત્યાં પહોંચ્યા છે, કારણ કે આજી નદીનું પાણી છે તે તમામ જગ્યાઓએ ફરી વળ્યું છે. આપણી સાથે અહીંયાના કોર્પોરેટર છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. ચંદ્રિકાબેન, કઈ પ્રકારની, કંચનબેન, કઈ પ્રકારની હાલત છે તે અહીંયા જોવા મળી રહી છે?
અહીંયા જે આજી નદીનું પાણી છે એ સમસ્ત એકતા કોલોનીમાં આવી ગયું અને એકતા કોલોનીમાં છે આરએમસીની ટીમ દ્વારા ઓર એના સ્થાનિક લોકોએ રેફ્યુજન કરી અને જે લોકોને દોયડા બાંધી અને તોતેર નંબરની સ્કૂલમાં શિફ્ટ કર્યા છે. અને આરએસી નવા લોકો ખડે પગે છે. અમારા કોર્પોરેટરો ચારેય અમે ખડે પગે છે, સંગઠનની ટીમ સાથે છે. એમ અહીંની જે ટીમ છે ને, જે રજાકભાઈ, ઇકબાલભાઈ, એ ખરેખર એને ધન્યવાદ દેવો પડે કે જે જ્યારે પાણી અમે જોયું છે ને ત્યારે આપણે ડૂબી જાય એટલું પાણી એમાં એકતા કોલોનીમાં હતું. એ ટીમ દ્વારા એ લોકોને દોયડાથી અને ટ્રેક્ટરમાં બેસાડીને પણ એ લોકોએ શિફ્ટ અહીં તોતેર નંબરમાં કર્યા અને આરએમસી દ્વારા
અહીંયા અહીંયાના જે લોકો અત્યારે અહીંયા છે એ લોકોના ઘરની હાલત કેવી હતી, શું હાલત હતી?
એ લોકોના એ લોકોના ઘરની હાલત અમે અત્યારે જોઈને આવે ને પાણી ભરાઈ ગયા છે. એનું અનાજ, એનું કપડાં લત્તા બધું પાણીમાં પલળી ગયું છે.
નરેન્દ્રભાઈ, કેવી હાલત છે આ લોકોની? છેલ્લા ચાર દિવસથી તમે બધા ખડે પગે છો, કેટલા લોકો છે આ જંગલેશ્વરની?
રોનકભાઈ, જંગલેશ્વરની શાળામાં સાડા ત્રણસોથી ચારસો લોકો છે. અઠ્ઠાવન નંબરની સ્કૂલમાં છે ત્યાં પણ પચાસેક લોકો છે. અને અહીંયા મુસ્લિમ સમાજની એક સંસ્થા છે, હોલ છે, ભરતવનમાં પણ સો એક લોકો છે. તો આ બધાને અમે કોર્પોરેટર અને અમારા સામાજિક અગ્રણીઓ પણ આ લોકો કાલ બાર વાગ્યા પહેલાં બધા લઈ લીધા છે. આ પરપ્રાંતીય લોકો છે એટલે પોતાની મિલકતો છોડીને નીકળવા માગતા, પણ એને સમજાવીને સામાજિક આગેવાનોએ, ઇકબાલભાઈ, રજાકભાઈ અને અન્ય આગેવાનોએ સમજાવીને બહાર કાઢ્યા છે અને અહીંયા ઉતારો આપ્યો.
અન્ય પણ કોર્પોરેટર છે, શું કહેશો, કઈ પ્રકારની વ્યવસ્થા, તમે કેટલા દિવસથી અહીંયા
અમે ચાર દિવસ સરખેજ વિસ્તારમાં છીએ. rajkot મહાનગરપાલિકાનો ધન્યવાદ પહેલાં તો એ કરીશ કે આટલી પૂરની અંદર ચારસોથી પાંચસો લોકો ફસાયા હતા, પણ એક પણ જાનહાનિ થઈ નથી. અમે સલામતીથી એ લોકોને બહાર કાઢ્યા છે. સિત્તેર નંબરમાં પહેલાં શિફ્ટ કર્યા હતા, ત્યાં પણ પાણી પૂર જોશમાં આવી જવાથી ત્યાંથી રેસ્ક્યુ કરી અને તોતેર નંબરની શાળામાં શિફ્ટ કર્યા છે. એની રહેવાની, જમવાની ને તમામ સુવિધા અમે આરએમસી દ્વારા અહીંયા આપીએ છીએ. કોર્પોરેટર અમારી સાથે જોડાયેલા છે અને ખૂબ લોકો એકદમ પોતાના ઘરની વસ્તુની જેમ ચિંતા કર્યા વગર સીધા જ એ લોકો બહાર નીકળ્યા છે અને તમામ લોકોની તમામ સુવિધા અમે અત્યારે rajkot મહાનગરપાલિકા પાડી પૂરી પાડી રહી છે.
સ્થાનિકો સાથે ખાસ કરીને વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓની હાલત કેવી હતી. શું કહેશો તમે, કઈ પ્રકારના દ્રશ્યો અહીંયા જોયા, કેટલા વર્ષો પછી આવા દ્રશ્યો જોયા?
મેં પંદરક વર્ષ પછી આવું બધું જોયું છે. કેમ કે લોકોના ઘર બે ઘર થઈ ગયા છે સાહેબ. કેમ કે લોકો પાસે કોઈ પહેરવાના કપડાં બી નથી, જમવાનું નથી. અમારા અહીંના આગેવાન, અમારા લત્તાના જે માણસો છે એ બધા આવીને તાત્કાલિક બધાને બહાર કાઢ્યા છે સવારના વહેલા. બીજા નંબરે સાહેબ કોઈ જમવાનું કોર્પોરેશન તરફથી આવી રહ્યું છે. અમારા અહીંના કોર્પોરેટર બધા છે, એનડીઆરએફની ટીમ છે, પોલીસ, ગુજરાત પોલીસ છે, દવાખાનાવાળા સબ બધા. જેથી કરીને અમારું એટલું જ કહેવાનું છે કે અહીંયા બચ્ચામાં થોડુંક ધ્યાન દે. બધા લોકો સ્કૂલની અંદર છે, આમાં કેટલા દિવસ અમને રહેવાનું ને એનું કોઈ નક્કી જ નથી. તો જેથી કરીને આમાં થોડુંક કોર્પોરેશન ધ્યાન દેવું અમારી અપેક્ષા છે. અમારા રજાક બાબા.
શું કહેશો, લોકોની હાલત, લોકોના ઘરોની હાલત કેવી છે, ઘર વખરીને શું થયું છે બધું?
ઘર વખરીમાં કહે તો કોઈ વસ્તુ બચી જ નથી, કપડાથી માંડી અને અનાજ સુધી. આ લોકો કેટલા દિવસ અહીંયા રહીએ એનું કોઈ નક્કી છે નહીં. એનું કારણ છે કે હાલની તકની અંદરમાં પાણી ત્યાં ઘરમાં છે અને ગારો કીચડ જામી ગયેલું છે. તો અમારી માંગ પણ કોર્પોરેશન સાથે એ છે કે આ લોકોને જે થતી હોય એટલી સહાય કરે અને આ લોકોને હેલ્પ કરે, અને જે રાશન પાણી થતું હોય તો કોર્પોરેશન દ્વારા એ લોકોને એક મહિનાનું રાશન આપી શકે તો એ લોકો એનું ગુજરાન ચલાવી શકે. કોઈ વસ્તુ નથી, કપડાં વધ્યા નથી, રાશન વધ્યું. હજી લોકોના મકાનની હાલતે બદથી બદતર છે અને અમુક એકતા કોલોનીમાં હજી પાણી ઓલરેડી છે જ. તો આપણું એક જ કહેવાનું છે આપણા માધ્યમથી કે કોર્પોરેશનને સૂચન કરે અને કોર્પોરેશન ધ્યાન દે કે નાના નાના બાળકો છે ત્યારે બીમાર છે, અમુક પ્રેગ્નેન્ટ બૈરાઓ છે. અને ગઈકાલે જે બે પ્રેગ્નેન્ટ બૈરાઓને અમે એકસો આઠ બોલાવી અને સિવિલમાં રિફંડ કર્યા હતા.
ખૂબ જ મહત્વની માંગ છે તે કરવામાં આવી છે. પોલીસ કર્મીઓ પણ ડોક્ટર છે, પોલીસ કર્મી છે, તેમની સાથે વાત કરશું. આ રેસ્ક્યુ દરમિયાન
Police station Rajkot city પાલિકા જ્યારે છવ્વીસ તારીખ અને ખ્યાલ આવ્યો કે ભાઈ આજી ડેમ ઓવરફ્લો થવાની તૈયારી છે, ત્યારે ભક્તિનગરમાંથી અમારા તમામ સ્ટાફને અને જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાંથી બધાને અમે લોકોએ શાળા નંબર સિત્તેર જે શેલ્ટર સ્ટેશન હતું જે ત્યાં અમે લોકોને શિફ્ટ કર્યા અમારી પૂરી ટીમે. અને ત્યાર પછી સવારે જેમ પાણી ભરાતા ત્યાં વધારે પડતું પાણી ભરાયું, એટલે શાળા નંબર આ તોતેર છે એમાં ટીમે રેસ્ક્યુ કરીને લોકોને અહીંયા સ્થળાંતર કર્યા.
નો માહોલ છે ત્યાં જોવા મળ્યો છે. લોકોની તમામ ઘરવખરીઓ છે તે આ પૂરના પાણીમાં બરબાદ થઈ ચૂકી છે. આજી નદીનું પૂર આવ્યું તો અહીંયા એક સ્થાનિક મહિલા છે, તેમની સાથે વાત કરવાનું કરશું. તમારા ઘરની શું હાલત થઈ? કંઈ બચ્યું છે કે તમામ બરબાદ થઈ ગયું?
सब बर्बाद हो गया, कुछ नहीं बचे, बहुत सब पूरा भर गया पूरा।
पता है सब पानी भर गया सब।
वो हम लोग तीन दिन से पड़े हन है, सब बर्बाद होएगा, बहुत नुकसान होगा, सब मजदूरी खाते रहे, कुछ नहीं है हम लोग।
अभी पानी भरा है इतना।
ખાને પીને કી ચીજ કુછ બચી હે કે નહીં બચી હે?
कुछ एक दाना नहीं बची, एक दाना एक सब सब गिर गए, घर सब गिर गए।
पतरा ततरा सब बह गया,
हाँ, सब गिर गया, कुछ नहीं बचा, खाने पीने सब भूखन प्यासन मर रहे हैं, कुछ नहीं।
दीवार गिर गया, पतरा उतरा सब भरा ही गया, सब गिर गया, बह गया सब।
सब लड़के बच्चे ले
कल भी निकल गया, आज भी रात से फिर भर गया, गटाई ले ले पानी भरा अभी।
ઘર में જિંદગી ભર કી કમાઈ સબ ચલી ગઈ.
हाँ, सब चला,
सब चला गया, पूरा जिंदगी दी कमाई सब चला गया साहब। सब लुगड़ा सुगड़ा सब भीज गया, टीवी सीवी जो कुछ फ्रिज था सब पूरा भीज गया, कुछ बचा ही नहीं, कुछ खाए नहीं।
सब कुछ नहीं है देखो।
લોકોની આંખો છે, લોકોની આંખોમાં આંસુ છે તે દેખાઈ રહ્યા છે, કારણ કે તેમની તમામ ઘરવખરી છે તે બરબાદ થઈ ગયું છે. વર્ષોની મહેનત છે તે કમાણીથી જે વસ્તુઓ વસાવેલી હતી તે પણ થોડી જ વારમાં બરબાદ થઈ ચૂકી. લોકો, અનેક લોકો છે તે પોતાના ઘર વગરના અત્યારે થઈ ચૂક્યા છે. પોતાના ઘરે જઈ શકે તેવી હાલત તે વિસ્તારની હજુ સુધી પણ નથી. હવે અત્યારે અહીંયા આ લોકોને રાખવામાં આવે છે ને જ્યારે કોર્પોરેશન દ્વારા પણ મદદ છે તે પહોંચાડવામાં આવી રહી છે, તેમની જમવાની વ્યવસ્થા છે તે પણ કરવામાં આવી રહી છે ને હવે થોડા દિવસમાં પાણી ઉતર્યા બાદ તેમને પોતપોતાના ઘરે છે તે મોકલવામાં આવશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.